નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ. આજે આપણે વાડીની સફર કરવાના છીએ. તમે જુઓ, અહીંયા અમારા બધા જ વાલા દવલા પ્રાણીઓ છે. કાળું, છોટા મોટા કુકડા, રોકી ને એની બેની મસ્તી તો ચાલુ ને ચાલુ હોય. આજે આ બધું તમને હું બતાવવાનો છું, વાડીની અંદર કેટલા પ્રાણીઓ છે. અમારા બે બટકા ભરતો બતક ને ડાઈ ડાઈ બતક, ઈંડા મૂક્યા પણ હારા સહેવા નહીં એ કંઈ, એટલે એ પ્રમાણે બધું બતાવીશ. તો આજની આ સવાર ભલે ઉગા ભાણ ભાણતી હરલવ વામણા જીવણ મરણરી લાજ તું અમારી રાખજે કાશ્યપ રાઉત. એ ભગવાન સૂરજ નારાયણના સવારના આ કિરણો, ઠંડીનો આ છેલ્લો સ્લોટ ચાલી રહ્યો છે. ત્રણથી ચાર દિવસની હવે આ ઠંડીની આગાહી છે. તો સવારે મેં તમને કીધું એમ કે વાડી આખી આજે બતાવીશ તમને. હરેશભાઈ સાકરિયા એમની આ વાડી છે. ખાસ અહીંયા બાજુમાં રામવિલા પાર્ટી પ્લોટ પણ છે, એટલે તમારે જો લગ્ન પ્રસંગ માટે કે શુભ પ્રસંગ માટે એ બુક કરવો હોય તો કરી શકો છો. Ramvila party plot, Mavdi park road ઉપર. તો આ રાજલ છે, જેને તમે ઓળખો છો ખૂબ સારી રીતે. અત્યારે ભરપૂર આરામના મૂડમાં છે એ, અને આ ભાઈ ઠેકડા મારવાના મૂડમાં છે. ગજાવર અત્યારે લંજિંગ દેતો હતો. મેં કીધું લાવો, વચ્ચે સરસ વાતાવરણ છે તો તમને વાત બતાવી દઉં. ચાલ બેટા લાવ. એટલે હવે એનો કાર્યક્રમ એ છે. પછી બાકી તમને ગાય ને વાછડી ને બધું બતાવું થોડીક વારમાં, ત્યાં સુધી વ્લોગની અંદર રહેજો, મજા આવશે. ઘણા બધા મિત્રોનો એ પ્રશ્ન હતો, રાજલ કયા ઘોડાથી સભર છે? તો જોઈ લ્યો, આ ઘોડાથી એ સભર છે અત્યારે. ગયા વ્લોગની અંદર માફ કરજો, હું તમને એ ઘોડાનો ફોટો મૂકતા ભૂલી ગયો હતો. આ વ્લોગની અંદર મૂકી દઉં છું કે કયા ઘોડાથી એ સભર છે. સાથે ગજાવર વિશે પણ માહિતી આપી દઉં તમને કે એમના સાયર કોણ છે, જોરાવર છે. અને એમનો ફોટો મેં નહોતો મૂકેલો, પણ જોરાવરને તો કોણ ન ઓળખતા હોય, બધા ઓળખતા હોય, પણ છતાંય આ એમનો ફોટો છે. તો આ ગજાવરના સાયર છે જોરાવર, અને એમનો વછેરો જોઈ રહ્યા છો આપ તમે. તો આ બંને વિશેની આ માહિતી આમાં ચાલો શેર કરીએ અને વાડીની આખી જ મોજ માણીએ.
તો આ અમારા કપિલાની વાછડી છે અને બંસીધરની. બંસીધર અત્યારે વાળો ફેરવવા માટે મોકલેલો છે, પણ આ જો અસલ એની માં જેવી જ. આપણે બધું બદડું બદડું બહુ રમતિયાળ પણ. તો આ gir ગાય છે આપણે, અને દૂધય સારું આપે, એકદમ શાંત હોજી બધી રીતે. અને આ આ ગાયનું દૂધય સારું છે, પેલું વેતર છે, પણ એના વાછડો છે એ દેવ થઈ ગયો છે. અને કપિલા જે કહું છું એ આ કપિલા, કપિલાની એક વાછડી તમને મોટી બતાવી. આ ગીરની વાછડી છે, એ દસ અગિયાર મહિનાની થઈ છે. અને આ કપિલાની મોટી વાછડી છે, એ પોણા બે બે વર્ષની નજીક એ થઈ. એટલે આ આખી વાડીની સફર મેં તમને કીધું હતું કે બધા પ્રાણીઓ હું તમને બતાવીશ. અને અમારા છોટા મોટા કુકડે કૂક તો બધે દબાદબી બોલાવતા જ હોય છે. બધાની ઈંડા મૂકવાની જગ્યા છે, ઉપર નીચે ખૂણે ખાંચકે. આ મરઘીને અત્યારે હાલ બચ્ચા આવ્યા છે, ચાર પાંચ બચ્ચા છે, જુઓ તમે. એટલે મજા આવે સવારના વાતાવરણની અંદર. ગાયનું ખાસ ધ્યાન અમારા ઉમાભાઈ રાખે વ્યવસ્થિત. વિશાલ અને બદુડું બે સરખા.
તો મિત્રો, આપણે આજે આ વ્લોગને અહીંયા પૂર્ણ કરીએ છીએ. એટલે નાનો એવો મિની વ્લોગ છે, વચ્ચે તમે જોયું હશે આ સરસ મજાના આ આખા વાતાવરણ. તો ફરી પાછા હવે થોડા સમય પછી મળીશું. એક નાનો એવો વિરામ આવી જશે અને થોડા દિવસ પછી હું વ્લોગ શૂટ કરીશ, કારણ કે થોડા કામના હિસાબે આપણે મોડા મળીશું. બાકી નવી નવી માહિતી આપતો રહીશ. જોગાણ આપી દીધું છે ને હવે જલસા જમાવટ. જય હિન્દ, જય ભારત, thank you. બન્યા રહો, મજા કરો, મસ્ત કરો. આભાર.